Tapi જિલ્લાના ઉચ્છલ તાલુકાનું એક એવું ગામ કે જ્યાં આઝાદીના આટલા વર્ષો બાદ પણ બેડા પ્રથા યથાવત જોવા મળી રહી છે. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના આનંદપુર ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ નાનસલ ગામ કે જ્યાં સરકારી પાણીની યોજનાઓ બંધ હાલતમાં જોવા મળી રહી છે. નાનસલ ગામની અંદાજિત વસ્તી બારસોથી પંદરસોની આસપાસ છે. ગામના લોકો ખેતમજૂરી તથા માછીમારી અને પશુપાલન ઉપર આધારિત છે અને તેના આધારે લોકો પોતાનું જીવન નિર્વાહ કરતા આવ્યા છે. પરંતુ ગામની આંતરિક સમસ્યામાં દર વર્ષે માર્ચ મહિનાથી પાણીનો સ્ત્રોત ઊંડે ઉતરતા લોકોને પીવાના પાણી માટે વલખા મારવા પડે છે. તેમજ લોકોને પાણીની અછતથી પશુપાલન કરતા લોકોની દૂધના આવકમાં ઘટાડો નોંધાય છે અને મોટો ફટકો પડે છે. આ બાબતે ગામની ગૃહિણીઓ જણાવે છે કે આ પાણીની સમસ્યા દર વર્ષે ભોગવવી પડતી હોય છે. તેથી ગ્રામ પંચાયતના સત્તાધિકારી, સરપંચ અને ગામના સભ્યોને વારંવાર રજૂઆત કરવામાં આવેલ છે, પરંતુ કોઈપણ પ્રકારનું પરિણામ મળતું નથી અને પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવતું નથી. ગૃહિણીઓ સવારના બેડા એટલે કે દેગડા તથા તપેલા, ઢોલ વગેરે બોર વિથ સિન્ટેક્સ ટાંકી પાસે મૂકે છે, પરંતુ આખા દિવસમાં ક્યારે પાણી આવે તેનું નક્કી નહીં રહેતા જેનો વારો આવે તેને જેમ તેમ કરીને પાણી મળે છે અને જેને પાણી નહીં મળે એ ગૃહિણીઓએ એકથી દોઢ કિલોમીટર સુધી પાણી લેવા ચાલતા જવું પડે છે. ત્યારે આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવશે કે નહીં? સ્થાનિક ગૃહિણીઓને આઝાદીના આટલા વર્ષો બાદ પણ બેડા પ્રથાથી મુક્તિ નથી મળી, ત્યારે આવનાર સમયમાં તેમને આ બેડા પ્રથાથી મુક્તિ મળશે કે કેમ તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Bureau report, Tapi Swaraj news, Tapi.